રાજ્યમાં રખડતા શ્વાનોનો ત્રાસ હજુ પણ યથાવત છે. આજે ફરી એકવાર સુરતમાં એક ચાર વર્ષની માસૂમ બાળકીનો આ રખડતા શ્વાનોએ ભોગ લઈ લીધો. ત્યારે રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં આપણે પહોંચ્યા છીએ કે જ્યાં પણ જ્યાં રખડતાનો શ્વાનો છે તેનો ત્રાસ એવો જ છે ને થોડા દિવસ પહેલાં અહીંયા પણ એક બાળકી છે તેને આ રખડતા શ્વાનોએ મોતને ઘાટ ઉતારી હતી અને અનેક વખત લોકો પર પણ આ જે રખડતા શ્વાનો છે તે હુમલો કરે છે. અહીંયાના સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાનો આપણે પ્રયત્ન કરશું કે અહીંયા કેવો ત્રાસ છે. જંગલેશ્વર વિસ્તારમાં રખડતા શ્વાનોનો ત્રાસ ઘણા સમયથી રહ્યો છે, અત્યારે કેવી સ્થિતિ છે?
અત્યારે રોજીદો બનાવ્યું છે કે એક બે એક બે વ્યક્તિનો કૂતરા કરડે જ છે. અને બીજો પ્રશ્ન એ છે કે ગઈ તારીખ પાંચ ડિસેમ્બરના રોજ એક ચાર વર્ષની બાળાને ફાડી ખાધી, તે પછી તંત્ર જાગ્યું ખાલી ત્રણ દિવસ પૂરતું. તે પછી અવારનવાર રજૂઆત કરવા છતાંય, તે પહેલાં આપણે રજૂઆત કરી હતી ડૉક્ટર સાહેબ કરીને, ભાવેશભાઈ ડૉક્ટર, તો એને એવી અમને રિપોર્ટ આપવામાં આવ્યો, કહેવામાં આવ્યું કે ભાઈ અમે શ્વાન જેટલા છે પકડી તો જઈએ, પણ તંત્ર પાસે રાખવાની જગ્યા ક્યાંય છે ને સ્થળ છે ને અમારી પાસે ઓનલી ફોર સોળ શ્વાન રાખી શકી એટલી અમારી પાસે જગ્યા છે. હવે તંત્રના અધિકારીઓ એમ કહે કે તમે રજૂઆત તંત્રને કરો ને અમને જગ્યા ફાળવે, એ તો કામ અમારું છે કે અધિકારીનું છે? ચાર દી પહેલાં જ ફોન કરેલો કે ભાવેશભાઈ શું કરશું? તો સાહેબ અમારી પાસે જગ્યા છે ને, તમે એક કામ કરો, ક્યાં કૂતરા કરડે છે એ અમને દેખાડો, અમે એ પકડીને બીજા છે ને એમાં મૂકી જાય, તો એ અમારે દેખાડવાનું. એટલે કહેવાનું એ છે કે તંત્ર જાગે અને રખડતા શ્વાનને જેથી કરીને વધારે વહેલી તકે પકડે. અને એટલો આતંક છે કે સવારના પાંચથી માંડી અને નવ વાગ્યા સુધી એક બે એક બે વ્યક્તિને કરડે છે. બીજા નંબરમાં નજીકમાં સ્કૂલ છે, તો વાલીઓને સ્કૂલે છોકરાને આંગળી પકડીને લઈ જવા પડે છે અથવા વાનની વાટ જોઈને ઊભું રહેવું પડે છે. તો સવારે વહેલી સવારે બૈરાઓ કામ કરે કે છોકરાને સ્કૂલે મૂકવા જાય. આવી રજૂઆત અમે અવારનવાર કરી ચૂકેલા, છેલ્લા બે મહિના રજૂઆત કરી છે, છતાં હજી સુધીનો કોઈ અધિકારી જાગ્યું જ છે નહીં.
અન્ય પણ આ વિસ્તારના સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. આપ શું કહેશો કે કઈ રીતે અહીંયા જે રખડતા શ્વાનો છે તે લોકોને હેરાન કરી રહ્યા છે?
એ છોકરાઓને બહુ કરડી જાય છે, વાંહે દોડે છે અને અવારનવાર હાલતા છોકરાઓને બિચારાને બટકા ભરી લે છે. એટલે આ કૂતરા એના હિસાબે બહુ ત્રાસ છે. કંઈક આનું કંઈક નિકાલ કરો તમે ગમે એ.
રખડતા શ્વાનોનો ત્રાસનો નિકાલ કરવાની વાત કરી રહ્યા છે. માસી, તમે છોકરાઓને પણ સ્કૂલે મૂકવા બધા જતા હશે, તમે પણ અહીંથી નીકળો છો, કેવો ત્રાસ રહે છે?
બહુ ત્રાસ દે છે અમને. અમારા છોકરા સ્કૂલે જાય, ટ્યુશનમાં જાય તો અમારે તેડવા મેળવા જવા પડે અને એની વાહે દોડે છે બહુ જ, તો છોકરા બીએ છે બિચારાઓ. તો હવે આનું કંઈક નિર્ણય કરો તમે.
અ, અ, શું કહેશો તમે, છોકરાઓને મૂકવા જાઓ છો, કેવી તકલીફ થઈ છે?
મારી છોકરી એવડી મોટી છે કે મારે એકલી સ્કૂલે જઈ શકે, પણ આ કૂતરાના ત્રાસથી હું એકલી નથી જવા દેતી. અત્યારે જો છોકરીને લેવા જ જાઉં છું અને અહીંયા કણે ઓછામાં ઓછા વીસથી પચીસ કૂતરા છે. અમે કેટલી વાર ફરિયાદ તો કરી દીધી છે, પણ કોઈ હજી કાર્યવાહી થઈ નથી.
અન્ય પણ અ, મહિલાઓ આપણી સાથે છે. અ, બેન, શું કહેશો, આજે તમા- તમારી ચીક- દીકરી કેટલા વર્ષની છે?
આ તો એક નાની છે, એની કરતાં એક મોટી છે. સવારે જ બેબીને સ્કૂલે જવું હોય, ખાલી વાન લગી મૂકવા આવવું હોય તો મૂકવા આવવું પડે છે. બેબી એકલી નથી જઈ શકતી. અને કૂતરાનો એટલો ત્રાસ છે કે જેથી તમે બહાર નીકળો એટલે પાછળ જ દોડે સીધા, અને એક જગ્યાએથી લઈને બીજી જગ્યાએ મૂકી જાય છે કૂતરા. આ લોકોનો એટલો ત્રાસ છે કૂતરા, તંત્ર જરાય ધ્યાન નથી દેતું આમાં.
અ, આવી જ એક ચાર વર્ષની એક માસૂમ દીકરીને આજે સુરતમાં અ, કૂતરાએ ફાડી ખાધી. એક માતા તરીકે કેવી લાગણી અનુભવો છો?
એ તો દુઃખની દુઃખની લાગણી અનુભવીએ છીએ, પણ આ કૂતરાનો બહુ ત્રાસ છે એટલે કૂતરાનું તંત્રને કંઈક તો કરવું જોઈએ, આનું નિવારણ લઈ આવવું પડે એમ.
આ રખડતા શ્વાનના ત્રાસનું નિવારણ લાવવું પડે. બેન, તમે શું કહેશો, તમારા ઘરમાં પણ તમારા દીકરાઓ એના દીકરાઓ હશે?
બધાને આ કૂતરા બટકા ભરે છે અને વાંહે વાં આખો દી અડિયું કાઢી છે અને કૂતરા હાથમાં આવતા નથી ને બટકા ભરીને વયા જાય છે.
આખી રાત હેરાન કરે છે.
આખી રાત નથી આવ આવ જ કરે રાખે છે. હવે કરવું શું અમારે? કેમ નહીં કરવું? છોકરાને નિશાળ મોકલવા હોય. હાલો.
રખડતા શ્વાનોના ત્રાસથી અહીંના સ્થાનિકો ખૂબ જ પરેશાન છે. અ, શું કહેશો, અ, રખડતા ઢોરોનો ત્રાસ તો જોવા મળે છે, પરંતુ પશુઓ છે, ગાય ભેંસો, પણ ખૂબ- શ્વાનોનો ત્રાસ એટલો વધ્યો છે કે ડાયરેક્ટ જે નાના બાળકો છે તેને જ શિકાર બનાવી રહ્યા છે.
સાહેબ, મારું એટલું જ કહેવું છે, મેં ન્યૂ સાગર સોસાયટીની એક ફરિયાદ આપેલી છે વારંવાર, કોઈ સોસાયટીની અંદર ધ્યાન નથી દેતું અથવા બહારના કૂતરા અહીંયા મેલી જાય છે, એનું શું કારણ છે? તમે જોઈ શકો છો, મેં તમને હમણાં દેખાડ્યું સાહેબ કે અહીંયા જો આટલા કૂતરા છે, શેરીએ શેરીએ એક એક શેરીમાં પાંચ પાંચ છ છ કૂતરા હોય, સવારમાં આખો મેળો જામ્યો હોય કૂતરાનો, તેનું શું કરવાનું? કોઈ તંત્ર કેમ જાગતું નથી?
કૂતરાઓનો મેળો થાય છે.
હા, કૂતરા ઓછામાં ઓછા પંદર વીસ કૂતરા ભેગા થાય. તમે કહેતા હોય તો અમે સવારનો વિડીયો લાઈવ ઉતારીને તમને મોકલી સાહેબ. તો એને મારે એટલું જ રજૂઆત કરવી છે કે કેમ કોઈ પકડવા આવતું નથી કૂતરાને?
અહીંયા અહીંયા પણ એક પાંચ વર્ષની દીકરી, પરપ્રાંતીય મજૂરો હતા, એમની દીકરીને અ, કૂતરાએ ફાડી ખાધી હતી. એ પછી પણ કૂતરાઓના હુમલા ચાલુ હતા. હજી એવો જ ત્રાસ છે.
એમને એમ એમને કોઈ કૂતરા કોઈને છે પકડવા આવતું જ નથી કોઈ. કૂતરાવાળાને અમે એટલી રજૂઆત કરી કે સાહેબ તમે આ જગ્યા, આ સોસાયટીમાં આ જગ્યાએ તમે આવો, તો કોઈ આવતું જ નથી. એનું કારણ શું છે? હું તમને એમ કહેવા માગું છું.
માંગ શું છે હવે આપ?
અમારી એક જ માંગ છે કે અમે વારંવાર રજૂઆત કરી, આ રજૂઆત અમારી સ્વીકારે શ્રી સરકારને અમારે એટલી નમ્ર વિનંતી છે.
લઈ જાઓ જંગલમાં મૂકી આવો.
આ રખડતા શ્વાનનો ત્રાસ જંગલેશ્વર વિસ્તારમાં ખૂબ જ છે ને અહીંયાના લોકો છે ગંભીર આક્ષેપ કરી રહ્યા છે કે અન્ય વિસ્તારમાંથી શ્વાનો પકડીને પણ અહીંયા અ, મૂકી દેવા જવામાં આવે છે. અહીંના વિસ્તાર અહીંના જે શ્વાનો છે તે ખૂબ જ ખુખાર છે અને જે રખડતા બા- જે બાળકો છે તેમને જરા પણ જો એકલા જોવે તો તેની ઉપર હુમલો કરી દે છે અને ગંભીર ઈજાઓ પહોંચાડે છે. એક બાળકીને પણ અહીંયા થોડા દિવસ પહેલાં રખડતા શ્વાનોએ છે અ, તે ફાડી ખાધી હતી અને સતત દરરોજ એક બે એક બે લોકોને કરડવાના બનાવો તો સતત બનતા જ રહે છે. એટલે કે માત્ર સુરતમાં નહીં પરંતુ રાજકોટમાં અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ રખડતા શ્વાનોનો ત્રાસ એ જ પ્રકારનો રહ્યો છે. હવે તંત્રએ આ વસ્તુને તો ગંભીરતાથી લેવાની જરૂર છે. રાજ્ય સરકારે પણ જે મહાનગરપાલિકાઓ છે, નગરપાલિકાઓ છે તેને આદેશ આપી અને કંઈક કડક કાર્યવાહી કરવાની જરૂર છે, જેથી આ રખડતા શ્વાનો છે તે ખાસ કરીને બાળકોને ભોગ ન બનાવે અને તેના ત્રાસમાંથી લોકોને મુક્તિ મળે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.